સુરતમાં એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. સુરતના ઉમરવાડા ગામના સરપંચને સવારમાં એક કોલ આવે છે અને કોલ આવતાની સાથે કબ્રસ્તાનના જે જુનેદ નામના વ્યક્તિ છે, જે કબ્રસ્તાનની દેખરેખ કરે છે, તેનો ફોન આવે છે. તેની સાથે આ જે સરપંચ અનિલ વસાવા છે તે ઘટના સ્થળે પહોંચે છે. તે જોવે છે કે કબ્રસ્તાનમાં કોઈકને દાટ્યા હોવાની શંકા ત્યાં મળે છે. ત્યાં નિશાન મળે છે કોઈકને ઢસેડવાના, ત્યાં કંઈક નિશાન મળે છે ખાડો ખોદવાના. તેઓ પોલીસને જાણ કરે છે, એસએમસીની ટીમને જાણ કરે છે અને નજીકના પોલીસ સ્ટેશનથી જ્યારે પોલીસ કર્મીઓ ત્યાં આવી પહોંચે છે ત્યારે સાવ ચોંકાવનારી વાત સામે આવે છે. શું છે સમગ્ર મામલો, ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news. સુરતના અજ્જુ કાદર અને ચાંદી જમીલ નામના બે યુવકની ડેડ બોડી કબ્રસ્તાનમાંથી મળી આવી છે. બંનેને જમીનમાં ખાડો કરીને દાટી દેવામાં આવ્યા હતા. પોલીસે આગળની તપાસ હાથ ધરતા ખબર પડી છે કે ચાંદી જમીલના ભાઈએ થોડા દિવસ પહેલા જ ફરિયાદ લખાવી હતી. આ બંને વ્યક્તિને ક્યાંક દૂર લઈ જઈને તેઓને ગળાના ભાગમાં મારીને મારી નાખવામાં આવ્યા. તેના પછી તેઓની ડેડ બોડી આ કબ્રસ્તાન પાસે લઈ આવવામાં આવી. ત્યાં ખાડો કરીને એક જ ખાડામાં આ બંનેને દાટી દેવામાં આવ્યા છે. અફઝલ હાજી શેખ નામના વ્યક્તિ ઉપર પૂરેપૂરી શંકા જાય છે. અફઝલ હાજી શેખ તેઓનો જ એક મિત્ર છે અને તે ક્રિમિનલ માઇન્ડ પણ છે. તેના ઉપર ઉપરાંત પહેલા પણ ઘણા બધા ગુનાઓ નોંધાયેલા છે. તેઓ કંઈક પૈસાની કાળી ધોળી કરતા હતા તેવા સમયે બંને વચ્ચે અણબનાવ થયો અને અણબનાવમાં તેને પોતાના મિત્રને મારી નાખ્યો છે તેવી શંકા પોલીસ દ્વારા જતાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે તેવી શંકા અજ્જુ કાદર અને ચાંદી જમીલના ભાઈ દ્વારા પણ લગાવવામાં આવી રહી છે. પોલીસે આગળ તપાસ હાથ ધરી છે. ઉમરવાડા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જ રહેતો હતો તેમનો ત્રીજો મિત્ર, જે હાલ ગાયબ છે, તેને શોધવાના ચક્રો પણ પોલીસ દ્વારા ગતિમાન કરવામાં આવ્યા છે. આના પહેલા જુગાર, મારફાડ અને ક્રિમિનલ ઘણા બધા કેસો તેના ઉપર લાગેલા છે. ટોટલ 4 કેસ બનાસકાંઠા, સુરત અને કચ્છથી તેના ઉપર લાગેલા છે. વાત કરીએ જ્યારે મૃતક છે અજ્જુ કાદર અને ચાંદી જમીલ, તેઓ પણ કંઈક ને કંઈક ગુનામાં સંડોવાયેલા છે. તેઓ પર આર્મ્સ એક્ટના ગુના નોંધાયેલા છે અને આ અણબનાવના લીધે કરેલા મૃત્યુ છે તેવું પોલીસ દ્વારા અત્યારે જાણવા મળી રહ્યું છે. આગળ સમગ્ર મામલો તપાસ કરતાની સાથે ખબર પડશે કે શા માટે અને કેટલા વાગે આ બંનેના ખૂન કરવામાં આવ્યા હતા અને ગુના જેને કર્યું છે અફઝલ હાજી શેખ, જેના ઉપર પોલીસને શક છે, તેને હાલ શોધખોળ ચાલુ રાખી છે. તેને પકડી લાવવાની પોલીસની તૈયારી છે.
ગઈકાલે સવારે 7, 7:15ની આસપાસ ઉમરપાડા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર છે અને ઉંચવાડા ગામ છે તેના સરપંચ દ્વારા એક ફોન આવેલો કે આ રેલવે સ્ટેશન પાસે આવેલું જે કબ્રસ્તાન છે એની અંદર કોઈ પશુ અથવા કોઈ વ્યક્તિઓને દફનાવેલ હોવાની ત્યાંના કબ્રસ્તાનના કેરટેકર જે છે મુસાભાઈ, એમને શંકા છે. એ આધારે પોલીસ સ્ટાફ અને સબ ઇન્સ્પેક્ટર દ્વારા ત્યાં એસડીએમને હાજર રાખી અને કબ્રસ્તાનની અંદર જે જગ્યાએ દફનાવેલ જાનવર અથવા વ્યક્તિ હોવાની શંકા હતી ત્યાં પંચો રૂબરૂ એ ખાડો ખોદાવી એસડીએમની મંજૂરી લઈ અને એ ખાડો ખોદતા એમાંથી બે માનવ શરીર મૃત હાલતમાં મળી આવેલા. આ બંને યુવાનો હતા. એમની ઓળખ કરવાની પોલીસ દ્વારા તજવીજ કરવામાં આવેલી અને એ દરમિયાન પોલીસને માલુમ પડેલ કે આ બંને ઈસમો જે છે એ મૂળ લિંબાયતના વતની, સુરત શહેરમાં રહે છે અને એકનું નામ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ કાદર શેખ અને બીજો બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ નામના વ્યક્તિઓ છે. એ ઓળખને આધારે બંને ડેડ બોડી છે એનું પીએમ કરાવડાવી અને પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મેળવવામાં આવેલું. પ્રાઇમા ફેસી પોલીસને આ બંને વ્યક્તિઓ છે એને ગળામાં કાપો મારવાથી અથવા તીક્ષ્ણ હથિયારથી ગળા ઉપર હુમલો કરવાથી મૃત્યુ નિપજેલ હોવાનું પીએમ દરમિયાન પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું. આ આધારે આ જે મરણ જનાર પૈકી એક કદીર જમીલ સૈયદ જે છે એ બિલાલના ભાઈ છે, એમની ફરિયાદ પોલીસ દ્વારા 302, 342 અને 201 મુજબ દાખલ કરવામાં આવેલી છે. આ બનાવની હકીકત સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ ડેડ બોડી છે, બંને વ્યક્તિઓ છે એમને ક્યાંય કોઈ અજાણી જગ્યા ઉપર મર્ડર કરી અને આ કબ્રસ્તાનની અંદર દફનાવેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ જણાયેલું છે. પોલીસ આ મર્ડર કઈ જગ્યાએ કરવામાં આવેલું છે એ દિશામાં અને આ મર્ડરનો મોટિવ શું છે એ દિશામાં હાલ તપાસ કરી રહેલી છે. કેટલીક ક્લૂઝ પણ પોલીસને મળેલી છે અને એ દિશામાં એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ અને અન્ય ટીમો છે એ જુદી જુદી દિશામાં તપાસ કરી રહેલ છે. એ દરમિયાન પોલીસને જાણવા મળેલ કે ઉમરપાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો અફજલ હાજી શેખ નામનો વ્યક્તિ છે એ પણ આ ત્રણ વ્યક્તિઓ સાથે સુરતથી આવેલો અને મૂળ ઉમરપાડાનો વતની છે. તો એ લોકોને અવારનવાર એમને અહીં બોલાવતો આ બંને મરણ જનારને અને એની સાથે દોસ્તી હતી. આ વ્યક્તિ છે એ એને શોધખોળ કરતા એ ગાયબ છે અને એ તપાસ દરમિયાન એ ક્યાંય ફોન સ્વિચ ઓફ કરી અને અન્ય વ્યક્તિઓ સાથે ક્યાંક નીકળી ગયેલ હોવાનું પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ હાલ તપાસમાં જણાયેલું છે. આ તપાસ દરમિયાન પોલીસને જુદા જુદા વિટનેસીસ અને ક્લૂઝ મેળવતા ટેકનિકલ સર્વેલન્સ આધારે એવું જાણવા મળેલ છે કે આ જે બંને વ્યક્તિઓ છે એને કોઈ વાહનમાં લઈ આવી અને આ કબ્રસ્તાનની અંદર ઢસડીને લઈ જઈ અને એ લોકોની દફનવિધિ કરેલ હોવાનું જણાયેલું છે. એટલે એ દરમિયાન પોલીસને એક અલ્ટો કાર છે એ ગુનામાં વપરાયેલ હોવાનું જાણવા મળતા એ વ્યારા ખાતે કોઈ જગ્યાએ રોડ ઉપર મૂકેલી અને એને પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે. એની એફએસએલની તપાસણી કરાવવાની તજવીજ ચાલુ છે. આ જે બનાવ છે એની અંદર પોલીસને ક્યાંય ને ક્યાંય કોઈ જગ્યાએ આંતરિક રાઇવલરી હોવાનું પણ જણાયેલું છે. એ દિશામાં બી તપાસ કરવામાં આવી રહેલી છે. ક્યાંય કોઈ જગ્યાએ અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, એટલે એ દિશામાં પણ પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહેલ છે. આ જે આરોપી જે અફજલ હાજી શેખ છે, જેના પર ફરિયાદીશ્રીએ શંકા વ્યક્ત કરી છે અને ક્યાંય કોઈ જગ્યાએ પોલીસને પણ એ દિશામાં ક્લૂઝ મળેલી છે, એના વિરુદ્ધમાં ટોટલ 4 ગુના અગાઉ પણ નોંધાઈ ચૂકેલા છે. એમાં એના વિરુદ્ધમાં દાંતા પોલીસ સ્ટેશનમાં બનાસકાંઠામાં 302નો ગુનો 2007માં નોંધાયેલો છે, માંગરોળમાં 399 મુજબનો 2008માં નોંધાયેલો છે અને ઉમરપાડામાં 498 ક મુજબનો અને જુગારધારા મુજબનો ગુનો અગાઉ નોંધાયેલો છે. આ આરોપી છે એ ક્રિમિનલ ઇન્ટિસિડન્ટ ધરાવે છે, એ જેલમાં રહી ચૂકેલો છે અને જેલવાસ કાપીને આવેલો આરોપી છે, એટલે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહેલ છે. મરણ જનાર પૈકી બિલાલ અને અજ્જુ, એ પૈકી બિલાલ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે. એ પણ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં સુરત શહેરમાં આર્મ્સ એક્ટના 2 ગુનામાં પકડાયેલો છે. એટલે ક્યાંય કોઈ જગ્યાએ આ બંને લોકો છે એ મિત્રતા હતી, પણ ક્યાંય કોઈ પૈસાની લેતી દીધીને લઈ યા બીજી કોઈ અગમ્ય કારણસર એમના વચ્ચે કોઈ અણબનાવ બનેલો હશે અને આ બનાવ બનેલો છે. એમાં કોણ કોણ સંડોવાયેલા છે, આ ગુનાનો મોટિવ શું છે અને આ ગુનાનો જે જગ્યા છે એ ક્યાં છે, કોન્સ્પિરેસી રચવામાં આવી તો ક્યાં આ લોકોએ કાવતરું રચેલું છે, એ દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહેલ છે. જુદી જુદી ટીમ એસપી સાહેબ શ્રી સુરત ગ્રામ્યના માર્ગદર્શન નીચે કામ કરી રહેલી છે. પોલીસ છે એને કેટલાક ક્લૂઝ મળેલા છે અને અમે લોકો થોડા જ સમયમાં આ ગુનો છે એના આરોપીઓ છે એને પકડી લેવામાં સફળ થઈશું.
એકચ્યુઅલી છે ને, મારો ભાઈબંધ જુનેદ કરીને મને 8:30 વાગે ઘરે બોલાવવા આવ્યા. એમણે કીધું કે કબ્રસ્તાનમાં કંઈક ઘટના બનેલી છે. એટલે અમે ત્યાં જઈને જોયું તો પાટા પડેલા હતા ને તાજું ખોદેલું હતું. એટલે અમને શંકાસ્પદ લાગતા અમે <clears throat> પી સાહેબને જાણ કરી ને એ લોકો ઘટના સ્થળે આવ્યા, મામલતદારશ્રીને બોલાવ્યા. પછી એમણે તપાસ ચાલુ કરી.
તપાસમાં શું આવ્યું?
તપાસમાં 2 લાશ નીકળી.
કોણ હતા એ લોકો?
એ સુરતના છે એવું જાણવા મળેલું છે.
એટલે હત્યા થઈ એવું લાગ્યું.
હા.